નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજરોજ માર્ચ એન્ડિંગ બાદ ઊંઝા માર્કેટયાર્ડ ફરી વખત ધમધમતું થયું હતું, ત્યારે આજરોજ મોટી સંખ્યામાં ખેડૂતો દ્વારા પોતાનો માલ લઈ ઊંઝા માર્કેટયાર્ડ પહોંચ્યા હતા. ત્યારે આજરોજ જીરું વરિયાળીને લઈ ઊંઝા માર્કેટયાર્ડના વેપારીઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. ઓકે સીતારામ કાકા, આજે ફરી એક વખત પાછી માર્કેટયાર્ડ ખુલી છે, શું કહેશો, કેવી આવકો છે અને કેવા ભાવ રહ્યા છે?
આજે બજારો માર્ચ એન્ડિંગના અમારે વિત્તીય વર્ષ પૂરું થયું. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વેપારી વર્ષની દરેક વેપારી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માર્કેટની જીરાની આવકો લગભગ 42થી 45 હજાર બોરીની છે અને બજારો લગભગ સમાન જેવી જ છે, કોઈ વધઘટ છે નહીં. 20-25 રૂપિયા આગળ પાછળ વેપાર થઈ જાય છે. સારા માલો બધા 4400થી 4500, મીડિયમ માલો બધા 4200થી 4300. વરિયાળીની પણ ભરપૂર આવક છે. વરિયાળીની લગભગ 25થી 30 હજાર બોરીની આવકો છે. વરિયાળીમાં 100-150 રૂપિયા બજારો નરમ છે. બધા વરિયાળીના ભાવો બધા 1200થી લેકિન 1600ના ભાવો છે. બીજું અજમાની આવક પણ 5000 બોરી છે. અજમો સારા માલો બધા 3000થી 3500 રૂપિયા, મીડિયમ માલો 2500થી 3000 રૂપિયા. એમાં પણ 100-150 રૂપિયા બજારો નરમ છે. આવકો ભરપૂર છે, સિઝન ભરપૂર ચાલી રહી છે, પાક પણ સારા પાક્યા છે અને બજારોમાં પણ પોષણક્ષમ ભાવ ખેડૂતોને મળી રહ્યા છે.
શું લાગે, આગામી દિવસોમાં શું થશે જીરું વરિયાળીનું?
આગામી દિવસોમાં કોઈ ભારે તેજી મંદી નજર દેખાતી નથી, કારણ કે આવકો છે, ઘરાકી પણ છે, સાથે સારી છે, એક્સપોર્ટના વેપાર પણ સારા છે, પણ બજારમાં પાક પાણી વધારે હોવાથી બજારોમાં તેજીનું ધ્યાન લાગતું નથી.